અમારે ભૂપતભાઈ આવી ગયા છે.
અંગૂઠો મારો સરકાર. એવું છે ને? સરકાર તો છે ને. કરી લેજો પાછો.
તો મિત્રો, લાંબા ટાઈમથી વરસાદની રાહ હતી અને શરૂઆત થઈ ગઈ. બોલ. તો મિત્રો, વરસાદી વાતાવરણ આમ તો સ્ટાર્ટ થઈ ગયું છે અને સામે રસિકભાઈ અને ગાંગાભાઈ બે ઊભા છે, રાહ જોવે છે વરસાદની. આમ તો આખું ગુજરાત રાહ જોવે છે, એ બે રાહ જોવે એવું નથી. ને શરૂઆત સારી થઈ ગઈ છે, જો રહી જાય ચાર કલાક. તમારા વિસ્તારમાં જો વરસાદ હોય તો જાણ કરજો. સ્ટોપ કરી દેવું ન થાય એવું છે ને.